દમદાર ખબરમાં સમાચાર મળ્યા છે વડોદરાથી કે જિલ્લાના સાવલી બાર એસોસિએશનની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. પ્રમુખ પદે સનત પરમારે ભવ્ય વિજય મેળવ્યો છે, જ્યારે ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયાને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. વકીલ મંડળમાં મતદાન માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સાંજે 5 વાગ્યા બાદ મતગણતરી શરૂ થઈ અને પરિણામો જાહેર થતા જ કોર્ટ પરિસરમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. સમર્થકોએ એકબીજાને શુભેચ્છા પાઠવી ઉજવણી કરી હતી અને ચૂંટણી સુચારુ રીતે સંપન્ન થતા સંતોષ વ્યક્ત કર્યો હતો.
સાવલી વકીલ મંડળે મને જંગી બહુમતીથી જીતાડેલો છે અને સાવલી વકીલ મંડળના જે મારા સાથી મિત્રો છે એમણે મને જે વોટ આપી અને મને જે અધ્યક્ષ તરીકે, પ્રમુખ તરીકે મને ચૂંટી લાવ્યા છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વર્ષ દરમિયાન ગમે ત્યારે ગમે તે સમયે એમને 24/7 હું મારી સેવા આપવા માટે તૈયાર છું અને સાવલી વકીલ મંડળને પ્રગતિ તરફ લઈ જવા માટે અને સાવલી વકીલ મંડળનો અવાજ સાવલી વકીલ મંડળથી માંડી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સુધી પહોંચાડવા માટે હું અથાગ પ્રયત્નો કરીશ.
આપનું નામ?
મારું નામ કુમાર પરમાર.